સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભુજ તાલુકાના મિરઝાપર ગામના સરહદ પદની ચૂંટણીમાં એક રાજકીય વિચારધારા ધરાવતા બે વ્યક્તિ વચ્ચે ચાલી રહેલ પ્રતિષ્ઠાના જંગ વચ્ચે અરવિંદભાઈ પિંડોરિયાની આગેવાનીમાં ગઈકાલે સર્વાંગી વિકાસ પેનલના ચૂંટણી કાર્યાલયનું ઉદઘાટન કરવામાં આવ્યું સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ભુજ તાલુકાના મિરઝાપર ગામના સરહદ પદની ચૂંટણી માટે એક રાજકીય વિચારધારા ધરાવતા બે વ્યક્તિ વચ્ચે ચાલી રહેલ પ્રતિષ્ઠાના જંગ વચ્ચે અરવિંદભાઈ પિંડોરિયાની આગેવાનીમાં ગઈકાલે સર્વાંગી વિકાસ પેનલના ચૂંટણી કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું કે માં સરપંચ પદના ઉમેદવાર સહિત તમામ વોર્ડના સદસ્ય આગેવાનો અને બહુ જીતાડવા માટે કાર્યકરોની હાકલ કરી ગ્રામ તરીકે ઉમેદવારી નોંધાવી છે ગામનો સર્વાંગીક વિકાસ થાય એવી અમારી પેનલ દ્વારા અમારા તમામ પ્રયત્નો ગામના વિકાસમાં રહેશે હવે અમારા જે કરવાના થતા કાર્યો જે છે એમાં સૌથી અમારું જે વધારે વધારે અમારે જો મહત્વ સૌથી પહેલું જો દેવાનું હોય તો જીવન જરૂરી પાણી છે હવે પાણી અત્યારે જે આવી રહ્યું છે એ રેડ કલરનું આખું પાણી છે એમાં નાહવામાં પણ તકલીફ પડે છે પીવામાં તો ચાલે એવું જ નથી તો એનો પણ અમારો સૌથી પહેલો અમારો પ્રયત્ન એ રહેશે કે પીવાનું પાણી શુદ્ધ આપવું ત્યારબાદ ગામની અંદર જે સફાઈની જે અત્યારે આ ખૂબ જ પરિસ્થિતિ કફોડી છે તો એની સફાઈ પણ કરાવીશું રોડ રસ્તાઓ જે અધૂરા મૂકેલા છે અધૂરા કામ કામો પણ અમે પૂર્ણ કરીશું અને ગામની અંદર જે લાઇટો છે એનું આધુનિકરણ કરીશું અને દરેક થાંભલા ઉપર અમારો મારો તો એવા વિચાર છે અમારી પેનલનો કે દરેક થાંભલાઓને નંબર આપી અને એક આખી અમે ફ્રી ટોલ ફ્રી નંબર અમે આપવાના છીએ કે જ્યારે પણ લાઇટ જાય તો માત્ર એ અરજદાર છે એ ગામના લોકો છે એ માત્ર નંબર જોઈને અમને કહી શકીએ કે ભાઈ આ નંબરની લાઈટ બંધ છે તો તાત્કાલિક એને ચાલુ કરવા માટેના અમારા પ્રયત્નો રહેશે ત્યાર પછી ગામની અંદર જે લાઇબ્રેરીની વાત થઈ તો લાઇબ્રેરી માટે પણ અમને હવે દાતાવસરી મળી ગયા છે અને હું પોતે શિક્ષણમાંથી આવું છું એટલે લાયબ્રેરીનું કેટલું મહત્ત્વ છે એ મને ખબર છે કે લાઇબ્રેરી હશે તો જિંદગીની અંદર આવનાર નાગરિકો છે એ શિક્ષિત રહેશે અને સંસ્કારી રહેશે એટલે અમે લાઇબ્રેરી પણ ચાલુ કરવાના છીએ અને અમના અમારા ડોનર પણ એમને મળી ગયા છે બરાબર છે અને એના પછીનું અમારું કાર્ય રહેશે કે ગટર ગટરની પણ અત્યારે વિકટ પરિસ્થિતિ છે તો ગટરના અધુરા

પેનલની અંદર શિક્ષિતમાં તમને કહું તો સીએ થયેલા પણ અમારા એક મિત્ર છે પછી અમારી પેનલમાં ઉભેલા છે ત્યાર પછી એન્જિનિયર પણ છે આમ અમે તમામ રીતે શિક્ષિત પેનલવાળા બધાએ પસંદ કર્યા છે ગામ લોકોએ એટલે ચોક્કસ ગામનો વિકાસ થશે એવી અમને આશા છે પરિવર્તન થશે સો ટકા પરિવર્તન થશે સો ટકા આપ જોઈ રહ્યા છો કે આ કાર્યાલયની અંદર બહોળી સંખ્યામાં ગામલોકો વડીલો માતાઓ બહેનો પધાર્યા છે આમ ખૂબ જ અમારા આમંત્રણે માન આપી આવ્યા અને ખૂબ જ અમને બહોળો પ્રસિદ્ધ પ્રતિસાદ મળેલો છે સૌ પ્રથમ આ પેનલના પ્રણેતા આખું મિર્ઝાપર ગામ છે હું એક નિમિત છું વાત કરું વિકાસની તો હું પાંચ વર્ષ કારોબારી ચેરમેન હતો પાંચ વર્ષ સિંચાઈનો ચેરમેન હતો ત્યારે આ ગામની અંદર અમારી ભુજોડીથી યોજના જે જેને કહેવાય કે લોકો નળ વાટે પાણી પીતા એટલું મીઠું પાણી સમગ્ર ગામને અમે પૂર્ણ કરેલું હતું આજે લોકોની હાલત થોડી કફોડી છે પાણી નથી આવતું આવે છે તો બહુ જ ખરાબ પાણી આવે છે તો આખા ગામની એક ઈચ્છા હતી કે હવે પરિવર્તન જોઈ શિક્ષિત પેનલ જોઈ જેથી કરીને આ પેનલની અંદર એવા લોકો છે કે આજે જેમ આપણે વાત કરી કે લાઇબ્રેરીની પંકજભાઈએ ખાલી વિચાર મૂક્યો તો અમારા ભીખાભાઈના સુપુત્ર અમારા શિક્ષણ ટ્રસ્ટની અંદર પ્રમુખ હતા અને એ શિક્ષણ ટ્રસ્ટની અંદર મંત્રી હતો એ સ્વર્ગવાસ થયા છે તો એમને અત્યારે ને અત્યારે જાહેરાત કરી કે આ લાઇબ્રેરી ફરીથી આપણે શરૂ કરશું તો એવી રીતે અમારા અરવિંદભાઈ સિયાણી એ પણ મોટા કોન્ટ્રાક્ટર છે મેહુલભાઈ પણ એક્સપોર્ટનું કામ ચલાવે છે એવા અમારા બધા શિવમભાઈ અંકિતભાઈ આ બધા લોકો અમારી પેનલની અંદર વધુમાં અમારા સરપંચ એક શિક્ષિત અને ઓલફેડના આચાર્ય પણ રહી ચૂક્યા છે શિક્ષણ અધિકારીની ફરજ બજાવી ચૂક્યા છે આજે ગામનો ઉત્સાહ છે કે આ પેનલ આવે અને ગામના અધૂરા રહેતા કામો પૂર્ણ થાય અને આપ જોયું પબ્લિકની અંદર ઉત્સાહ છે ઉમંગ છે અમે કહીએ નહીં આપ પણ જોયું હશે કે લોકોમાં બહુ ઉત્સાહ છે વાત તો પંકજભાઈ મહેતા ખાસ આવ્યા હતા અને બધાને પ્રેરણા આપવી પંકજભાઈ મારી સાથે હું જ્યારે જિલ્લા પંચાયતની અંદર સિંચાઈનો ચેરમેન હતો અને શિક્ષણનો જ્યારે સભ્ય હતો ત્યારે પંકજભાઈ અમારા સમિતિના કોપ સભ્ય હતા ત્યારથી મારા મિત્ર છે અને પંકજભાઈ એક લડવૈયા યુવાન નેતા છે અને જ્યારે એ પાર્ટીના પ્રમુખ હતા ત્યારે હું કારોબારી ચેરમેન હતો અને વિકાસના કામો મિર્ઝાપરની અંદર ખૂબ કર્યા છે પણ સમયાંતરે આજે તમને યાદ કરું તો અમારા બાપા સ્વર્ગવાસ કરસન બાપાએ જે ગામની અંદર સરપંચ હતા ત્યારે ખૂબ મહેનત કરેલી છે પાણી માટે પણ એટલી મહેનત કરેલી છે મિર્ઝાપરની અંદર લાઇટ તમે ગામની અંદર પ્રવેશ કરો એટલે એમ લાગે કે ચાંદની ચોકની અંદર ફરી એટલી ઝળહરતી લાઇટો હતી આજે એ લાઇટોનો નાશ થયેલો છે તો હવે આ પેનલની એક એ વિચાર મૂક્યો છે કે આ લાઇટો પાછી ગામની અંદર ઝરડે અને પંકજભાઈએ જે ભાષણ કર્યું એ લોકોના દિલમાં ઉતર્યું છે અને અમને ખાતરી છે કે સમગ્ર પેનલ જેતા બની રિપોર્ટર કેતન સોની જનાદેશ ન્યૂઝ કચ્છ